નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આજે દશેરા પર્વની ભક્તોને કથા સંભળાવીએ છીએ, પાવન કથા સંભળાવીએ છીએ. વિજયાદશ વિજયાદશમી રૂપે જ આ દિવસને ઉજવીએ છીએ. અમે કથા સંભળાવીએ છીએ. શ્રી રામે અવતાર લીધા તો રાવણનો સંહાર થયો. પ્રિય ભક્તજનો, આજે અમે તમને દશેરાના પાવન પર્વની કથા સંભળાવીશું, જેને વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે છે. તમને બધાને ભલીભાંતિ જાણ છે કે શ્રીરામે જ્યારે રાવણનો સંહાર કર્યો ત્યારે આ પ્રસંગે વિજયાદશમી એટલે કે દશેરાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. શ્રીરામે રાવણ સહિત અનેક દૈત્યોને સંહાર કરવા માટે અવતાર લીધો હતો. પણ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે રાવણ જે ઋષિનો પુત્ર અને મહાન શિવભક્ત હતો, તેના સંહાર માટે સ્વયં વિષ્ણુજીને શ્રીરામ રૂપે અવતરવું કેમ પડ્યું? રાવણનો વંશ. રાવણ ઋષિ પુલસ્ત્યનો વંશજ હતો. પુલસ્ત્ય ઋષિ ખૂબ જ મહાન અને બધા જ વેદોના જ્ઞાતા હતા. તેમના પુત્ર ઋષિ વિશ્રવા હતા, જેનું લગ્ન સૌ પ્રથમ ભરદ્વાજ ઋષિની પુત્રી સાથે થયું. તેમાંથી જન્મેલા કુબેરે બ્રહ્માજીની તપસ્યાથી ધનાધ્યક્ષનું સ્થાન મેળવ્યું અને પુષ્પક વિમાન પામ્યું. પછી રાક્ષસ સુમાલી પોતાની પુત્રી કૈકસીને વિશ્રવા પાસે મોકલે છે. વિશ્રવા તેની કલાઓથી મોહિત થઈ લગ્ન કરે છે, પણ તેમના દ્વારા જાણ થાય છે કે આ તો એક ષડયંત્ર છે. તેથી વિશ્રવાએ કૈકસીના ગર્ભમાંથી જન્મેલા સંતાનોને દૈત્ય પ્રવૃત્તિના થવાનો શ્રાપ આપ્યો. ત્યાંથી જન્મ્યો દશગ્રીવ રાવણ, તેમના ભાઈ કુંભકર્ણ, વિભીષણ અને બહેન શૂર્પણખા. રાવણને મળેલા શ્રાપો. પિતા વિશ્રવાથી, માતા પાર્વતી દ્વારા સોનેરી લંકા માંગી લીધા પછી, નળકુબેર તરફથી સ્ત્રી પર અતિક્રમણ કરવાનો પ્રયાસ પ્રયાસ કરતા વેદવતી દ્વારા જેણે આત્મહત્યા કરી અને શ્રાપ આપ્યો કે પરસ્ત્રી માટેનો મોહ તારી મૃત્યુનું કારણ બનશે. રાજા અરણ્ય દ્વારા જેઓએ મૃત્યુ પૂર્વે કહ્યું કે મારા વંશજ જ તને મારી નાખશે. સ્વયં શૂર્પણખા શૂર્પણખા દ્વારા પણ. રાવણ શિવભક્ત અને પરાક્રમી.
રાવણે લાખો વર્ષ સુધી ભગવાન શિવની તપસ્યા કરી. દરેક હજાર વર્ષે પોતાનું એક શિર કાપીને શિવલિંગ પર ચડાવતો. દસમા શિર કાપવા લાગ્યો ત્યારે મહાદેવ પ્રસન્ન થયા અને તેને અમિત શક્તિઓ આપી. મહાદેવે તેની નાભિમાં અમૃત કુંડ સ્થાપ્યું. એક વખત રાવણે અહંકારવશ કૈલાસ પર્વત ઊંચકવાનો પ્રયાસ પ્રયત્ન કર્યો ત્યારે મહાદેવે પર્વત દબાવી દીધો. રાવણનું હાથ દબાયું અને પીડામાં તે જોરથી રડ્યો. ત્યાંથી તેનું નામ રાવણ પડ્યું, અર્થાત રડનાર, ગર્જનાર. શ્રીરામનો જન્મ અને વાર્તા. રાજા દશરથના પુત્ર તરીકે શ્રીરામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો. વિશ્વામિત્ર સાથે જઈને શ્રીરામે તાડકા, સુબાહુ જેવા દૈત્યોનો સંહાર કર્યો અને અહલ્યાનો ઉદ્ધાર કર્યો. જનકપુરમાં ધનુષ ભંગ કરીને માતા સીતાનું સ્વયંવર જીત્યું. દશરથ વચન અનુસાર શ્રીરામને ચૌદ વર્ષનું વનવાસ મળ્યું. માતા સીતા અને લક્ષ્મણ સાથે તેઓ વનમાં ગયા. પછી શૂર્પણખાએ રામને મોહિત કરવાનો પ્રયાસ કર્યો. લક્ષ્મણે તેની નાક કાપી. એથી ક્રોધિત રાવણે મારીચને સોનેરી હરણના રૂપમાં મોકલ્યો. તે પ્રસંગે રાવણે સીતાજીનું હરણ કર્યું. હનુમાન અને લંકા દહન. સીતા સીતા માતાને શોધતા રામ, લક્ષ્મણ હનુમાન અને સુગ્રીવને મળ્યા. બાલીવધ પછી સુગ્રીવે મિત્રતાનું વચન નિભાવ્યું. હનુમાનજી સમુદ્ર પાર કરીને લંકામાં ગયા. સીતા માતાને ચૂડામણ આપી આશ્વાસન આપ્યું અને પછી લંકા દહન કર્યું. વિભીષણે રાવણને સમજાવ્યું પણ તેણે સાંભળ્યું નહીં અને અંતે વિભીષણ શ્રીરામની શરણમાં ગયા. રાવણ સંહાર અને વિજયાદશમી. વાનર સેવા સેનાની મદદથી સમુદ્ર પર સેતુ બાંધી શ્રીરામે લંકા પર આક્રમણ કર્યું. રાવણ સહિત સમગ્ર કુટુંબનો સંહાર થયો. આ દિવસ હતો આશ્વિન માસની શુક્લ પક્ષની દસમી તિથિ. તે દિવસે અધર્મ પર ધર્મની, પાપ પર પુણ્યની વિજય થઈ. તેથી આ પર્વને વિજયાદશમી અથવા દશેરા તરીકે ઉજવીએ છીએ. ધર્મની વિજય થઈ છે, અંતે પાપે હાર માની માની છે. આનંદથી અમે ઉજવીએ છીએ વિજયાદશમીનો તહેવાર. રાવણના અહંકારથી થયો વિનાશ. આ કથાથી આપણે જ્ઞાન મેળવવું જોઈએ. પાપ નાશ કરવા ધરતી પર શ્રીરામ અવતર્યા. ચાલો આપણે પણ તેમના ચરણોમાં મસ્તક ઝુકાવીએ.